એ મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. વિસાવદરમાં જો તમે રહેતા હોય તો ભાઈ સૂટ બૂટ સીવડાવી લ્યો. તમારે હવે પેરિસમાં આંટો મારવાનો છે એ તો ઠીક, સૂટ બૂટ પહેરીને જો તમારે ચંદ્ર મંગળ પર આંટો મારવો હોય તો આ સુવિધા ભારતીય જનતા પાર્ટી પાસે સરસ મજાની છે. મને ખબર નહીં આ ભારતીય જનતા પાર્ટીના નેતા બપોરના વાળુમાં હું ખાઈ લીધું હશે અને હું હું બોલે છે એ કદાચ મને લાગે અમે સંભળાવશું પછી એમને ખબર પડશે કે હું બોલાઈ ગયું. પણ ખેર, મારા વિસાવદરના ભાભલાઓ, તમે સૂટ બૂટ સીવડાવી લ્યો. યુવાનો, તમે સરસ મજાનું એક થ્રી પીસ સૂટ સીવડાવી લ્યો. પેરિસ બેરિસમાં visavadar તમે જુઓ હમણાં visavadar આઠસો દી એવું જ કંઈક કહે ને કિરીટભાઈ, આઠસો દી સુધી મને આપે. આઠસો દીમાં જો એ તમને વિસાવદરનું લંડન કરી દેશ કે નહીં પેરિસ? હા, ડીએપી ખાતર ન મળે તો કાંઈ નહીં, પાણી ન મળે તો કાંઈ નહીં, પણ પેરિસ કરવું છે ગમે એમ થાય. જાણે પેરિસ કરી દેવાથી વિસાવદરની જનતાના બે ટકના રોટલા આવી જવાના હોય. વાહ લાલા વાહ. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો ને મારું નામ છે નિશિત રાજગુરુ. સાહેબ, પહેલી વાત એ છે, પહેલા કિરીટભાઈ એમ બોલ્યા કે પેરિસ જેવા રસ્તા કરી દેશું, ત્યાં સુધી હજી માપસર લાગતું હતું. આમ તો એ માપસર નથી, કેમ કે પેરિસ જેવા નહીં, હું તો એમ કહું છું કે ગાંધીનગર તમારા નેતાઓ જે ગાડીઓ લઈને જાઓ છો એ જે રોડ છે ને એવો એકાદ રોડ વિસાવદરમાં કરી દો તોય મને લાગે વિસાવદરની જનતા ખુશ થઈ ગઈ હોત. પણ તમે તો હું તમને ટિકિટ, તમને સીટ આપી નહીં વિસાવદરની જનતા, એટલે ખબર નહીં તમે દાજ રાખી હું રાખ્યું હોય રામ જાણે. બીજી વાત કે પેરિસ સુધી હજી માપસર હતું, પણ તમે હવે આ ચંદ્રને મંગળ ક્યાંથી લઈ આવ્યા? અને બીજું ભૂપતભાઈ, ચંદ્ર ને મંગળ અહીંયા અમારી બનાવી દેવાની તાકાત છે. જયેશભાઈ છે ત્રણસો દીકરીઓના સમૂહ લગ્ન કરે એ અમારી માટે ચંદ્ર જ છે. એટલે મને ઠીક છે, વિસાવદરની જનતા, હાજર જનતા જે બેઠી તમારી સભામાં એ સમજી શકી હોય તો બહુ મોટી વાત છે. અને બીજું ભૂપતભાઈ, ક્યારેક ગૂગલમાં મંગળ અને ચંદ્રના ફોટા જોયા છે? ચંદ્રના ફોટા તો જોયા જ હશે તમે, મને વિશ્વાસ છે કે તમે ચંદ્ર મંગળનો ઉલ્લેખ એટલો જોરદાર એનર્જીથી કર્યો તમે કદાચ જોયા હશે. ચંદ્ર બનાવવું હે વિસાવદરને? એલા ભાઈ, visavadar છે, visavadar રહેવા દો ને, શું વાંધો છે, શું નડે છે તમને? મૂળ ડખો એ વાતનો છે કે તમે અહીંયા કંઈ કર્યું નથી, એટલે હવે તમારે ચંદ્ર મંગળ ને પેરિસના ને ફલાણા ને ઢેમકા ને બધા આઈડિયા ને તમારે બધા એવી વાતો કરવી પડે છે. અને ચંદ્ર ને મંગળ, મને તો હજી આ ગળે જ વાત નથી ઉતરતી. એટલે ભાઈ તમે બોલો એની કાંઈ વાત એની ના નથી. તમે વિપક્ષે તો એવું કીધું કે ભાઈ એ ક્યાં ચંદ્ર મંગળ બનાવી દેવાના છે, તો તમે એવો વિશ્વાસ અપાવી દીધો કે અમે તો ચંદ્ર મંગળ બનાવવાની તાકાત ધરાવીએ. એલા ભાઈ ક્યાં જવું છે, ચંદ્ર મંગળ બનાવીને ક્યાં જવું છે? અને ચંદ્ર મંગળ બનાવી દેશું એટલે મને ખબર નહીં કઈ દિશામાં ભૂપતભાઈ તમે આગળ વધી રહ્યા છો, પણ એ પાછા ભૂલી ન જાતા, બે હજાર બાવીસમાં આ જ મતદારો હતા જેમણે તમને વિજય બનાવ્યા હતા. હવે આ જ મતદારોને આવી બકવાસ વાતોથી મૂર્ખ બનાવવાનો પ્રયાસ એ તમને યોગ્ય લાગે છે? પેરિસ, ચંદ્ર, મંગળ, હવે આ તો ખોટું ન લગાડતા, પણ આ તો એવી વાત થઈ કે ભાઈ તમારે જો visavadar જવું હોય, અને મને તમને સાચું કહું, આ વાત ઉપરથી મને એવું લાગે કે એક છે ને એસટી વિભાગ એ નવી બસ શરૂ કરવાનું છે. હા, મશ્કરી કરું હું. એસટી વિભાગ એક નવી, એટલે કેવી બસ તમને કહું, જો તમે અમદાવાદથી visavadar જવા માંગતા હો તો પહેલાં વચમાં આવશે પેરિસ, પછી આવશે ચંદ્ર ને મંગળ, અને પછી આવશે visavadar. એટલે visavadar જવું હોય તો visavadar વાયા પેરિસ વાયા ચંદ્ર મંગળ, તો જ તમે visavadar પહોંચી શકો. એટલે પહેલાં તમારે વિઝા બીજા જોઈશે. એટલે શું વાતો કરો છો તમે? હું એમ કહું છું, બે હાથ જોડીને ભૂપતભાઈ અને કિરીટભાઈ, મારી એક પત્રકાર તરીકે નહીં, એક જનતા તરીકે વિનંતી છે, થોડું માપસર રાખો. હે, તમે થોડું થોડું બરોબર છે કે જનતાનો વિશ્વાસ જીતવા માટે તમારે બોલવું જોઈએ, એમાં અમારો કોઈ વિરોધ જ નથી, ના બધા પ્રચાર કરે તમે કરો, પણ પછી હાવ આવું બહુ કરી બાપા. ચંદ્ર ને મંગળ ને પેરિસ ને, એલા visavadar છે, visavadar જ રહેવા દેવાનું છે. વિસાવદરમાં જે ઘટે એ આપવાનું છે. અને બીજી બીજી વાત, ચંદ્ર મંગળ કરી દેવાથી શું ડીએપી ખાતરનો મુદ્દો સોલ્વ થઈ જશે? પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જશે? વધારે પૂરતા વરસાદમાં જે ખેડૂતોની મગફળીઓ તણાઈ જાય છે, જે પાક તણાઈ જાય છે, એ મુદ્દો ઉકેલાઈ જશે? સરકારી કચેરીઓમાં અરજી માટે જે ધક્કા ખાવા પડે છે, શું એ બંધ થઈ જશે? જે રસ્તાઓ ભૂંડી હાલતમાં છે, ચંદ્ર આવી જવાથી, ચંદ્ર બનાવી દેવાથી એ થઈ જશે? તમારો ભાવાર્થ ઉપર સવાલ નથી કરતો, પણ ભાવાર્થ સિદ્ધ કરવા માટે કાંઈક તો માપ હોય કે નહીં ભાઈ? પેરિસ ને ચંદ્ર ને મંગળ, અલા હેની ચૂંટણી છે આ? પેરિસની ચૂંટણી છે? ક્યાં આપણે visavadar પેટા ચૂંટણી છે હો ભૂપતભાઈ. આપણે ક્યાં જવું છે, ક્યાં જનતાને માનસિક રીતે લઈ જાવી છે મતદારોને? ફેંકો પણ થોડું માપસર ફેંકો. નેતાઓ ફેંકતા નથી એવું તો હું નહીં કહી શકું, પણ તમે થોડુંક બાપા જાળવી જાઓ. આપણે વિસાવદરને visavadar રહેવા દો, આપણે બહુ ઝાઝું કરવું નથી. અને હું તો એમ કહું, તમે કાંઈ નથી કર્યું એટલે શું તમારે આ પેરિસ ને ચંદ્રમંગળના વાયદા કરવા પડે છે? અને તમે બે હજાર બાવીસમાં જીત્યા હતા ત્યારે કયા મુદ્દે જીત્યા હતા?
અને બે હજાર બાવીસમાં તો મેં પેરિસ શબ્દ સાંભળ્યો નહોતો. તમે કીધું તો એવું કે આમ આદમી પાર્ટીમાંથી મને જીતાડો તો પેરિસ બનાવી દઈશ. એ તો જો કે કિરીટભાઈ કીધું, પણ ચંદ્ર મંગળનું કાંઈક વાત થઈ હતી એ તો થયું નહીં. બે હજાર બાવીસથી પચીસ ત્રણ વર્ષ તો કાંઈ થયું નહીં. જો કે ત્રણ વર્ષ ગણવાય નથી આપણે. પણ મારો કહેવાનો મતલબ એ છે કે મારા વડીલ શ્રી નેતાઓ, થોડુંક આપણે જાળવી જઈએ. ખોટું લાગ્યું હોય તો વાંધો નહીં, પણ થોડુંક જાળવી જવા, હે ને? કેમ કે હું માનું છું ત્યાં સુધી આ એ જ વિસાવદરની જનતા છે જેણે બે હજાર બાર પછી કેશુ બાપાના દીકરાને પણ પરાસ્ત કર્યા. આ એ જ visavadar છે જેણે હર્ષદ રીબડિયા જેને જીતાડ્યા એને પરાસ્ત કર્યા. અને આ એ જ visavadar છે જેમણે બે હજાર બાવીસમાં ભૂપતભાઈ તમને જંગી બહુમતીથી જીતાડ્યા. મતદારોને મૂર્ખ સમજવાનું બંધ કરીએ, મૂળ મુદ્દાથી ભટક્યા વગર સાચું બોલીએ, સારું બોલીએ અને ભાન પડે એવું બોલીએ બાપા. તેમ છતાં જો આ તો ભાઈ કહેવાય નહીં કાંઈ, વિસાવદરથી વિસાવદરની જનતાને જો ચંદ્ર મંગળ જોતું હોય તો હું માનું છું કે તમારે ભૂપતભાઈનો સંપર્ક કરવો જોઈએ. અને તમારે ચંદ્ર મંગળ નથી જોતો, તમારે પેરિસ જોવે છે, તો કિરીટભાઈની મુલાકાત લો કે પેરિસ જેવા રોડ આપણે ક્યાંથી શરૂ કરીશું. આમ ઉપર ચકડા ચકડાવાળા ઓલો રોડવાળો ફોટો નહોતો આવ્યો, એ આપણે કેવી રીતે શરૂ કરીશું, ક્યાંથી કરીશું, અને થોડી આ વ્યાખ્યા પણ પૂછો, મારે પણ પૂછવું છે. અને ભૂપતભાઈ તમે આ વિડીયો જોતા હો તો પ્લીઝ કહેજો પણ ખરી કે આ ચંદ્ર મંગળ અહીંયા અમે બનાવી દઈશું અથવા તો અહીંયા લાવી દઈશું, એનો અર્થ શું થયો? કેમ કે અમે તો થોડાક એવા શું છે કે ઓછી અમારે હાલે, એટલે અમે તો એવું વિચાર્યું કે ચંદ્ર મંગળ અહીંયા ન કરાય, હે ને? કદાચ નહીં કરાતું હોય, તમને જાજી ખબર પડતી હોય તો જરાક ચોખવટ કરજો ને. હું તો વિસાવદરની જનતાને કહું છું ભાઈ તમે પૂછવા જાજો કે ભાઈ જ્યારે મળે ત્યારે ચંદ્રમંગળ ચંદ્રમંગળ એવું પૂછજો. કિરીટભાઈ મળે તો પેરિસના રોડ પેરિસના રોડ એવું પૂછજો પાછા. તમારું આ ચંદ્રમંગળ, એટલે ચંદ્રમંગળ શું, આ વિડીયો પર તમારું શું કહેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. હું આવતીકાલે પાછો એક સરસ મજાનો વિડીયો લઈને આવીશ, એટલે એની હાટું હું પહેલાં પેરિસ અને પછી ચંદ્રમંગળ થઈને visavadar એકવાર આંટો મારી આવું. ત્યાં મિત્રોને પૂછી લઉં કે ત્યાં તમારા પેરિસમાં, એટલે પેરિસમાં હું તમારા વિસાવદરમાં કેવું ચાલે છે, પછી કાલ પાછો એક વિડીયો બનાવશું. શું કહેવું, તમારી કમેન્ટ લખવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક કરજો અને ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, અને બાકી મજા કરજો. કાલે મળીએ ફરી એક નવા વિડીયો હારે. બાપા સીતારામ.